હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં ગુજરાત પંચાયત સર્વિસ સિલેક્શન બોર્ડ ગાંધીનગર દ્વારા અધિક મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ બે હજાર એકવીસ બાવીસની ભરતીના ત્રીજા પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ સંબંધી અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો જોઈએ મિત્રો વિગતે. તો મિત્રો, તારીખ અહીં એકત્રીસ બાર બે હજાર પચીસ આપેલી છે. ત્રીજું એડિશનલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. જાહેરાત ક્રમાંક તેર બે હજાર એકવીસ બાવીસ, અધિક મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ ત્રણ. તો પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના જાહેરનામા ક્રમાંક એ મિત્રો આપેલો છે. જાહેરનામાથી બહાર પાડવામાં આવેલ ગુજરાત પંચાયત સર્વિસ ક્લાસ ત્રણ રિક્રુટમેન્ટ એક્ઝામિનેશન રૂલ્સ બે હજાર એકવીસની જોગવાઈ મુજબ સરકારશ્રીના પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ તરફથી મંડળને મળેલી કાનૂની અભિપ્રાય માર્ગદર્શન મુજબ ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયરિંગની શૈક્ષણિક લાયકાત અને બેચલર ડિગ્રી ઇન સિવિલ એન્જિનિયરિંગની શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોનો સમાવેશ કરી આ ત્રીજું એડિશનલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ પ્રસિદ્ધ કરવામાં આવે છે. આ ત્રીજા એડિશનલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ નામદાર ગુજરાત હાઈકોર્ટના પડતર એ મિત્રો આખરી આદેશ ચુકાદા આધીન રહેશે તેવી શરત સાથે પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. મંડળ દ્વારા અગાઉ બહાર પાડવામાં આવેલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છ છ બે હજાર ચોવીસ, છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ કરાયેલ એડિશનલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ તથા ત્રણ અગિયાર બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરાયેલ second additional provisional merit list. ત્યારબાદ મિત્રો, તાજેતરમાં ત્રીજું એડિશનલ ફાઇનલ સિલેક્શન લિસ્ટ મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવે છે. તો જાહેરાત મુજબની કુલ ભરવાપાત્ર જગ્યાઓની સામે ઉમેદવારોના પ્રમાણપત્ર ચકાસણીના હેતુ માટે જરૂરિયાત મુજબ ઉમેદવારોને ત્રીજા એડિશનલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં સમાવેશ કરવામાં આવેલ છે. તો મિત્રો, ત્રીજા એડિશનલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ઉમેદવારોના પ્રમાણપત્રના ચકાસણી હેતુ માટે હોય, ત્રીજા એડિશનલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં નામ હોવાને કારણે કોઈપણ ઉમેદવારનો ત્રીજા એડિશનલ ફાઇનલ સિલેક્શન લિસ્ટમાં સમાવેશ થશે નહીં તે માનવાને કારણે રહેશે નહીં અને તેને કારણે ઉમેદવારને કોઈ હક પણ ઊભો થશે નહીં. તો અહીં મિત્રો, ત્રીજું એડિશનલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ એકત્રીસ બાર બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવ્યું છે. જાહેરાત ક્રમાંક તેર બે હજાર એકવીસ બાવીસ, અધિક મદદનીશ સિવિલ ઇજનેર સિવિલ વર્ગ ત્રણ. તો અહીં મિત્રો, તમામ ઉમેદવારોના નામ આપેલા છે.
ત્રીજા એડિશનલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં મેરિટ કેટલે સુધી અટકેલું છે? તો જનરલ મેલ મેલ કેટેગરીમાં છાસઠ પોઈન્ટ પાંચસો અઠ્ઠાણું અટકેલું છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છાસઠ પોઈન્ટ પાંચસો સડસઠ અટકેલું છે. આ સાથે મિત્રો, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક તેર બે હજાર એકવીસ બાવીસ અધિક મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ ત્રણ ત્રીજા એડિશનલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં સમાવિષ્ટ ઉમેદવારો માટે ડોક્યુમેન્ટ અપલોડ કરવા અંગે અગત્યની સૂચના પણ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો અહીં મિત્રો, તમામ વિગતો આપેલી છે. જાહેરાત ક્રમાંક તેર બે હજાર એકવીસ બાવીસ, જાહેરાતનું નામ અધિક મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ ત્રણ છે અને દસ્તાવેજ પ્રમાણપત્રો અપલોડ કરવા માટેની લિંક અહીં આપેલી છે. દસ્તાવેજ પ્રમાણપત્રો અપલોડ કરવા માટેની શરૂઆત મિત્રો, એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ બપોરના પંદર કલાકથી થશે અને દસ્તાવેજ પ્રમાણપત્રો અપલોડ કરવા માટેની અંતિમ તારીખ છે પાંચ એક બે હજાર છવ્વીસ, સમય ત્રેવીસ ઓગણસાઠ. તો જે ઉમેદવારો અધિક મદદનીશ ઇજનેર જાહેરાત ક્રમાંક તેર બે હજાર એકવીસ બાવીસમાં સફળ થયેલા છે અને ત્રીજા એડિશનલ પ્રોવિઝનલ લિસ્ટમાં જેમનું નામ છે, તેમણે દસ્તાવેજ પ્રમાણપત્ર અપલોડ કરવા માટે ખાસ સૂચના આપેલી છે, તો ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ ડોક્યુમેન્ટ ઓનલાઈન અપલોડ કરવા માટે ઉમેદવારોને ધ્યાનમાં લેવાની સામાન્ય સૂચનાઓ આપેલી છે. તો ઉમેદવારોએ વેબસાઇટ પર જઈ જાહેરાત ક્રમાંક પસંદ કરી પોતાનો કન્ફર્મેશન અને જન્મ તારીખ નાખી લોગિન થવાનું રહેશે. પ્રમાણપત્ર અપલોડ કરતા પહેલા સ્ક્રીન પર આ અંગેની સૂચનાઓ ધ્યાનથી વાંચી તેને અનુસરી ઉમેદવારોએ પેરા દસમાં જણાવ્યા મુજબ અસલ પ્રમાણપત્રો સ્કેન કરી નિયત સમય મર્યાદામાં અપલોડ કરવાના રહેશે અને પ્રમાણપત્રો અપલોડ થયા બાદ સબમિટ બટન દબાવી સબમિટ કરવાના રહેશે. આ સિવાય અન્ય કોઈ પણ માધ્યમથી પ્રમાણપત્રો મોકલી શકાશે નહીં અને મોકલેલા પ્રમાણપત્રો મંડળ દ્વારા ધ્યાને લેવામાં આવશે નહીં. ત્યારબાદ અપલોડ કરવા માટે દરેક સ્કેન ડોક્યુમેન્ટની મહત્તમ સાઇઝ બે એમબી રાખવાની રહેશે અને તે મુજબ document P D F, J P G, J P E G, P N G file upload કરી શકાશે. ત્યારબાદ લાગુ પડતા પોતાના તમામ ડોક્યુમેન્ટ વ્યવસ્થિત રીતે સ્કેન કરી સુવ્યવસ્થિત રીતે કલર કોપીમાં અસલ અપલોડ કરી ફરજિયાત સબમિટ કરવાના રહેશે અને લાલ ફૂદડી કરેલ વિગતોમાં ઉમેદવારોએ ફરજિયાત જે તે પ્રમાણપત્ર અપલોડ કરવાના રહેશે. આ સિવાય ઉમેદવારો જો કોઈ અન્ય પ્રમાણપત્રો કે વિગતો અપલોડ કરવા માંગતા હોય તો અધર્સ ડોક્યુમેન્ટ નામના મેનુમાં તમામ અસલ પ્રમાણપત્રો દસ્તાવેજો એક જ પીડીએફ ફાઇલ અપલોડ કરવાની રહેશે. ઉમેદવારોએ અપલોડ કરેલ ડોક્યુમેન્ટના વેરિફિકેશન સમયે મંડળને જો કોઈ વાંધો, ક્વેરી જણાશે તો તે અંગે ઉમેદવારોને જરૂરી પૂરતા કરવા ઉમેદવારના રજિસ્ટર્ડ ઈમેલ માધ્યમથી જાણ કરવામાં આવશે. આ માટે ઉમેદવારોએ પોતાના રજિસ્ટર્ડ ઈમેલ સતત ચકાસતા રહેવા જણાવવામાં આવેલું છે.
ઉમેદવારે પોતાના અસલ પ્રમાણપત્રોની ફાઇલ ઓનલાઈન પોર્ટલ પર જ ઉક્ત સમય મર્યાદામાં અચૂક અપલોડ કરવાની રહેશે, તો તે ખાસ મિત્રો ધ્યાનમાં લેવાનું રહેશે. નિશ્ચિત થયેલ સમયગાળો પૂર્ણ થયા બાદ કોઈ પણ ઉમેદવારના પ્રમાણપત્રો સ્વીકારવામાં આવશે નહીં કે સમયગાળો વધારવામાં પણ આવશે નહીં, તે ખાસ ધ્યાનમાં લેવાનું છે. ત્યારબાદ નિયત સમય મર્યાદામાં પ્રમાણપત્રો અપલોડ ન કરવાના કારણોસર ઉમેદવારને સદર જાહેરાત અન્વયે સીધી ભરતી માટે ગેરલાયક ગણવામાં આવશે. ત્યારબાદ ઉમેદવારોએ વેબસાઇટ મિત્રો આપેલી છે, તેમના પર ડાઉનલોડ મેનુમાંથી એટેસ્ટેશન ફોર્મ ડાઉનલોડ કરી તેમાં તમામ જરૂરી સંબંધિત ખરી વિગતો ભરી ઉમેદવારના ડાબા હાથના અંગૂઠાનું નિશાન કરવાનું રહેશે અને ત્યારબાદ વિગતો ભરેલ એટેસ્ટેશન ફોર્મ છે જે અસલમાં સ્કેન કરીને તેમની પીડીએફ, જેપીજી, જેપીજી, પીએનજી મહત્તમ સાઇઝ બે એમબી અપલોડ કરવાની રહેશે. એકવાર ડોક્યુમેન્ટ સબમિટ થયા બાદ તેમાં કોઈ ફેરફાર થઈ શકશે નહીં, જેથી ઉમેદવારોને અસલમાં ડોક્યુમેન્ટ અપલોડ કરતી વખતે ખાસ કાળજી લેવા જણાવેલ છે. ઉમેદવારોને પોતાને લાગુ પડતા અને જાહેરાતની જોગવાઈ મુજબ સમય મર્યાદા દરમિયાન માન્ય હોય તેવા અસલ પ્રમાણપત્રો colour copy, P D F, J P G, J P G કે પીએનજી ફાઇલ અપલોડ કરવાની રહેશે. ઉમેદવારોએ અપલોડ કરવાના આધાર પુરાવાનો અહીં મિત્રો આપેલા છે. વય અંગેના આધાર પુરાવા કોઈ પણ એક ફરજિયાત છે, જેમાં શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, સક્ષમ અધિકારીનું જન્મનું પ્રમાણપત્ર, S S C credit certificate, S S C credit certificate તો કોઈ પણ એક રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ diploma, bachelor degree and civil engineering degree, diploma certificate કોઈ પણ એક. ત્યારબાદ diploma, bachelor degree and civil એન્જિનિયરિંગના તમામ વર્ષ, તમામ સેમેસ્ટરની માર્કશીટ, પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલ હોય તો પોસ્ટ ગ્રેજ્યુએશન ડિગ્રી સર્ટિફિકેટ, ધોરણ દસ અને ધોરણ બાર પાસ કરેલ હોય તો ધોરણ દસ અને બારની માર્કશીટ, ઈડબ્લ્યુએસના ઉમેદવારોએ આર્થિક રીતે નબળા વર્ગનું પ્રમાણપત્ર, ત્યારબાદ ઈડબ્લ્યુએસ સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ નમૂનામાં બાંહેધરી પત્રક આપવાની રહેશે. રમતગમતના ઉમેદવારો માટે ઓનલાઈન અરજીમાં રમતગમત અંગેના કોલમમાં યસ લખનાર ઉમેદવારો એ માટે ફરજિયાત છે, તો એ મિત્રો સૂચના આપેલી છે. ત્યારબાદ કોમ્પ્યુટર જ્ઞાન અંગે ફરજિયાત, એટેસ્ટેશન ફોર્મ અંગે ફરજિયાત સૂચના આપેલી છે અને વેબસાઇટ પરથી એટેસ્ટ એટેસ્ટેશન ફોર્મ ડાઉનલોડ કરી જરૂરી સંબંધિત તમામ કોલમોની ખરી વિગતો ભરી ડાબા હાથના અંગૂઠાનું નિશાન કરી વિગતો ભરેલ એટેસ્ટેશન ફોર્મ રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ નામમાં વિસંગતતા હોય તો તે અંગેનું સોગંદનામું, સરકારી સેવામાં ફરજ બજાવતા હોય તો તેવા ઉમેદવારો માટે ના વાંધા પ્રમાણપત્ર એનઓસી, ને અન્ય ડોક્યુમેન્ટ હોય તો, ઉમેદવાર પાસે જો કોઈ અન્ય ડોક્યુમેન્ટ હોય તો જરૂરી અન્ય પ્રમાણપત્રો કે અન્ય કોઈ વિગતો અપલોડ કરવા માંગતા હોય તો અપલોડ કરી શકે છે. અને એ મિત્રો, ખાસ નોંધ આપેલી છે, ઉપરોક્ત તમામ ડોક્યુમેન્ટ ફરજિયાતપણે અસલમાં સ્કેન કરી અપલોડ કરવાના રહેશે. ઝેરોક્સ કે પ્રમાણિત નકલની સ્કેન કોપી માન્ય ગણવામાં આવશે નહીં. તો એકત્રીસ બાર બે હજાર પચીસના રોજ ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા આ મહત્વપૂર્ણ સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક તેર બે હજાર એકવીસ બાવીસ અધિક મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ ત્રણ સંબંધી અને ત્રીજું એડિશનલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. અને ત્રીજા એડિશનલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં સમાવિષ્ટ ઉમેદવારોને પ્રમાણપત્રો અપલોડ કરવા સંબંધી અગત્યની સૂચના પણ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.